Everyone, good morning, welcome to my new vlog.
બહુ મસ્ત આવે.
મસ્ત છે, સારું ખાઈ લે. આજુ રૂહી મેડમ પણ રેડી થઈ ગયા છે અને કરી રહ્યા છે નાસ્તો. આજે તો પાત્રા બનાવ્યા છે. ચાલો ગાઈસ, રૂહી તો ગઈ સ્કૂલ, હું પણ નાસ્તો કરી લઉં, ભૂખ લાગેલી છે ગાઈસ. હવે તો નાસ્તો રહેવા દઈને મેં તો જમવા જ બેસી ગઈ છું. શાક રોટલી, આજે પરવરનું શાક છે, રોટલી છે. આવી ગઈ રૂહી?
હા.
આજે તો નવું બેગ લઈ આવેલી.
થયું હા.
પાછું ટિફિન બોક્સ ખાધું? ઈ થોડુંક બચ્યું છે, બધું ખાઈ ગઈ. ભાઈ તને?
મને તો મેં તો બદામ બી બધું ખાઈ ગઈ.
વેરી ગુડ, ચાલો જાવ છું.
આમાં તો આમાં છે, આમાં.
હા.
આમાં કેવું?
ઓકે.
તો આમાં મૂકવાનો છે, આમાં મૂકવું છે મને આમાં.
સારું. જાઓ, શૂઝ કાઢી દો.
આ મૂકી દઉં આમાં.
હા. રૂહી મેડમ આપણા સ્કૂલેથી આવી ગયા છે અને બે દિવસથી મેડમ યુનિફોર્મ પહેરીને આવે છે. બાકી તો ત્રણ ચાર દિવસથી રોજ કપડાં બદલીને આવતી. ખબર નહીં સ્કૂલ સ્કૂલમાં ધૂળેટી રમવા જાય છે કે ભણવા જાય છે, કંઈ ખબર જ નથી. તો ગાઈસ, વાગી ગયા છે બપોરના ત્રણ. રૂહી સૂઈ ગઈ છે, હું પણ સૂઈ જાઉં થોડી વાર. તો મળીએ થોડી વારમાં, બાય. ગાઈસ, ઉઠી ગઈ છે અને બટાકા પણ બાફી દીધા છે. આજે બનાવવાનો વિચાર છે સેન્ડવિચ. અને રૂહી મેડમ ફરવા ગયા હતા, એ પણ આવી ગઈ છે.
હું સંપર્ક દઉં.
હા, કાઢી દો.
બાબા, તારું કામ છે મને.
હમ શું કહું છે? હાથ પગ ધો પહેલા, જા. તો ગાઈઝ, ગરમા ગરમ સેન્ડવિચ બનીને રેડી થઈ ગઈ છે અને હું ખાવા પણ બેસી ગઈ છું. અને આ બાજુ રૂહી મેડમ ડેડી જોડે મસ્તી કરે છે અને કાલે તો બંનેને રજા છે, એટલે આજે તો લેટ નાઇટ સુધી રમતા છે. બાકી તો વહેલા સૂઈ જાય, બંનેને મોર્નિંગ હોય એટલે. કાલે તો ગાંધી જયંતિની રજા છે એટલે શાંતિ મારે પણ એ લોકોને પણ. ઓકે ગાઈસ, તો ચાલો, રૂહી સૂઈ ગઈ છે, બધું કામ બામ ખતમ, એડિટિંગ પણ ખતમ. તો ચાલો, વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગના સાથે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, બાય બાય, કાલે મળ્યા.